પણ ગંગા જમનાના નીર આવજો, એ તમે પીવો ને ધામુરાય પાણી. અરે ધામુરાય પાણી નો મીઠું કરી આપ્યું છે, પીવો.
હરે મારા રામદેવ, આ પાણી તો મીઠું છે, તો મારા સરોવરનું પાણી ગામરું છે, તો એનું મને મીઠું કરી આપો.
અરે ધામુરાય, અમારા સરોવરમાંથી જળ જમનાની જાળી ભરી જાઓ, તમારા સરોવરમાં નામી દેજો, જરૂર પિતા લાયક થઈ જશે. કદાપી આવી ભૂલ ન કરતા.
બહુ સારું. હે આજે આટલો ગુનો રે રામદેવ માફ કરો. હે ફરીથી નહીં તારી ભૂલ, ફરીથી નહીં તારી ભૂલ, આજે આટલો ગુનો રે રામદેવ માફ કરો.
નો ગુનો રે તમારો માફ કરો, એ ફરીથી નો રે કરતો ભૂલ, પરિવાર નો રે કરતો ભૂલ, નો ગુનો રે તમારો માફ કરો.
હલો, બસો રૂપિયા.
હે આવજો ઉમર કોટ મોજાર, આવજો ઉમર કોટ મોજાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યો રે. હે આવ્યો ઉમર કોટ મોજાર, આવ્યો ઉમર કોટ મોજાર, રાજા રે બોલાવે પરધાન આવ્યો રે. હાલ મહારાજા, શા માટે યાદ કરી રહ્યા છો?
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
આપણા રાજમાં બરાબર ચાલી રહ્યું છે મહારાજ.
બહુ સારું, તો પ્રધાનજી રાજમાં સતીને બોલાવો.
બહુ સારું. હે આજે પરધાન બોલાવે માતાજી આવજો રે. હે આવજો રાજાને દરબાર, રાજમાં પડા તમારા કામ, પરધાન બોલાવે માતાજી આવજો રે.
એ અરે યાજ પર ધન રે બોલાવે માતાજી આવ્યા રે.
હે આયા રૂડા રાજને દરબાર રાજમાં સુરે પડ્યા મારા કામ, પરદાનને બોલાવે માતાજી આવી રે. અરે પ્રધાનજી, અત્યારે મારા રાજમાં મારું શું કામ પડ્યું?
મહારાજાને કામ પડ્યા છે માતાજી.
અરે સ્વામીનાથ, અત્યારે મારા રાજમાં મારું શું કામ પડ્યું?
અરે સતી, આપણી કુંવરી નેતલદે ઉંમર લાયક થઈ ગઈ છે, તે માટે તમને બોલાય છે. અરે પ્રધાનજી, રાજમાં પંડિતને બોલાવો.
બહુ સારું. હે આજ
એક મિનિટ, પછી ભૂલી જવાય, બે મિનિટ રહો ભાઈ. હાલો, અવાજ કર ભાણા જરાક. હાલો, ઓકે. માધુભાઈ અજુભાઈ રાઠોડ તરફથી બે હજાર રૂપિયા આવે. બોલો રામા પીરની જય. વાહ કારડિયા રાજપૂત વાહ. જેટલું જોઈએ એટલું જુઓ, કૂતરા ઉંદરડા બધું ખાવાનું હોય તમને. આ બધું જે જોઈ લેખે પણ હું રાજ આપો, હું રાજ આપો.
હે આજે પરધન બોલાવે પંડિત આવજો રે. હે આવજો રાજાને દરબાર રાજમાં પડા તમારા કામ. પર ધન બોલાવે પંડિત આવજો રે.
બોલાવે પણ આવી રે.
રાજાને દરબાર રાજમાં સુરે પડ મારા કામ, પ્રધાન બોલાવે પંડિત આવે.
હે બદલજી, અત્યારે બોલાવવાનું શું કારણ?
મહારાજા યાદ કરે છે.
હે મહારાજા, અત્યારે બોલાવવાનું શું કારણ?
અરે પંડિતજી, અમારી કુંવરી નેતલદેના તમારે નારિયેળ જીલાવા જવાનું છે.
એ મહારાજાની આજ્ઞા.
અરે પંડિતજી, દેશ જાજો પરદેશ જાજો, પણ જરૂર નારિયેળ જીલાવીને જાવજો.
ભલે ભલે. એ હરખે હરખે ઉમંગે પંડિત ચાલિયા રે. આલા દેશ ને પરદેશ, આલા દેશ ને પરદેશ. આજે નારિયેળ લાવા પંડિત ચાલિયા રે. આ દેશ ફેરો પરદેશ ફેરો, કોઈ નારિયેળ ઝીલાવા તૈયાર નથી તો પાછો ઉમરકોટ જાઓ.
લાવ તારે દોઢ દેશ ફેર્યા પરદેશ ફેર્યા, કોઈ નારિયેળ જીતું નથી તો ઉમરકોટ પાછા જાય છે. તો એમને આકાશવાણી કરું કે પાછા ન દેશો, પોકરણગઢ જાઓ, અજમલ રાજાના કુંવર રામદેવ સાથે નારિયેળ ઝીલાય છે.
આકાશવાણી કહેવાથી હું પોકરણગઢ જાઉં.
ગોરભ ચોરાશી ખૂબ ખાધી લાગે.
કામ મારું ચોરાશી ખાઈ મજા કરી. હલો,
બાર વરાના તો તેદું ના હાચવી, પછી મજા જ કરો ને.
દરવાજે કોણ છે?
પ્રધાનજી,
મહારાજાને કહો ઉમરકોટથી પંડિતજી આવીને મળવાની રજા માંગે છે.
હે મહારાજા, ઉમરકોટથી પંડિતજી આવી હશે, રજા માગે છે આપની.
બહુ સારું, આવો દ્યો. આવો પંડિતજી, શા માટે આવ્યા છો?
હે મહારાજા, ઉમરકોટથી આવું છું, સોઢા રાજાનો ગોરદેવ છું. અમારા મહારાજાની કુમરી નેતલદેના નારિયેળ ઝીલાવા માટે આવ્યો છું.
અરે પંડિતજી, સોઢા રાજાના દીકરી કારા અને કદરૂપા અમારા રાજમાં નો શોભે.
હે મહારાજા, આકાશવાણી થઈ પછી હું અહીં આવ્યો છું.
બહુ સારું, પ્રધાનજી રાજમાં સતીને બોલાવો.
હા, જય પરધાન બોલાવે માતાજી આવજો રે. આવજો રાજને દરબાર રાજમાં ભર્યા તમારા કામ, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધન બોલાવે માતાજી આવ્યા રે. આવ્યા રાજાને દરબાર રાજમાં તુરે પડા મારા કામ, પરધન બોલાવે માતાજી આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે અમને શા માટે બોલાવશો?
મહારાજા બોલાવે.
અરે સ્વામીનાથ, અત્યારે અમને બોલાવવાનું કારણ?
અરે સતી, ઉમરકોટથી સોઢા રાજાના ગોરદેવ આવેલ છે. આપણા કુંવર રામદેવ સાથે નારિયેળ ઝીલાવવા માંગે છે.
અરે સ્વામીનાથ, ઉમરકોટના સોઢા રાજાની દીકરી નેતલદે કારી અને કદરૂપી, એના અઢારે અંગ વાંકા છે, એ આપણો રામદેવ આજે જીતશે?
અરે સતી, એ મેં પંડિતજીને કીધું તો પંડિતજીએ કીધું આકાશવાણી કહેવાથી આવ્યો છે તો માટે રામદેવને બોલાવો.
બહુ હા.
આજે માતાના બોલાવે રામદેવ રે. આવજો રાજાને દરબાર રાજમાં પડા તમારા કામ, માતાના બોલાવેલા રામદેવ આવજો રે.
અરે માતાજી, શા માટે યાદ કરો છો?
અરે બેટા રામદેવ, ઉમરકોટના સોઢા રાજાની દીકરી નેતલે કરીને કદરૂપી, એના અઢારે વાંકા છે, તે નારિયેળ અહીં ઝીલાવા માંગે છે.
અરે માતાશ્રી, આનંદથી નારિયેળ ઝીલાઈ દો.
બહુ સારું.
અરે રામદેવ, હજી પણ વિચાર કરી લેજો, સોઢાના દીકરી કાને સાંભળતા પણ નથી.
અરે પિતાશ્રી, સારા એના શબ્દો સાંભળવા ન આવે તે માટે એના કાન બંધ છે.
અરે રામદેવ, હજી પણ વિચાર કરી લેજો, સોઢાના દીકરી પગે ચાલી પણ શકતા નથી.
અરે પિતાશ્રી, ચોરીની અંદર જ્યારે બીજું મંગળ વર્તાય ત્યારે એની કંચનવર્ણની કાયા બનશે. આનંદથી નારિયેળ ઝીલાઈ દો.
બહુ સારું. પ્રધાનજી, પંડિતજીને કહો નારિયેળ ઝીલી દો.
પંડિતજી, નારિયેળ જલાવો.
એ સોનેરી નારીઓ રજીલો રામદેવ ભાઈ, સોનેરી નારીઓ જીલો.